ચાર એસપી દસ ડીવાય એસપી પાંત્રીસ પીઆઈ સાહીઠ પીએસઆઈ છસો પોલીસ કર્મચારીઓ એસઆરપીએફની છ ટુકડીઓ બંદોબસ્તમાં તૈનાત કરાઈ છે પોલીસ કમિશનર નરસિંહા કુમાર જેસીપી મનોજ નીનામા લીના પાટીલ સહિતના અધિકારીઓએ જૂની ગઢી ખાતે શ્રીજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી

વડોદરા શહેરમાં હાલમાં ગણેશ ચતુર્થી ઉજવણી થઈ રહ્યું છે અને દસ દિવસ ચાલનાર આ ઉજવણી દરમિયાન કેટલાક ગણેશ મૂર્તિઓનું વિસર્જન દસ દિવસની ઉજવણી પછી એટલે સત્તર તારીખે વિસર્જન થનાર છે પરંતુ કેટલાક ગણેશોનું વિસર્જન પ્રથમ દ્વિતીય તૃતીય એમ વિસર્જન પણ થાય છે આવતીકાલે એક જૂનીગઢી ગણેશ જે ઐતિહાસિક મતલબ મહત્વ ધરાવે છે આ ગણેશનું વિસર્જન છે આ વિસર્જન માટે શહેર પોલીસના અધિકારીઓ બહારથી ચાર એસપી કક્ષાના અધિકારીઓ દસ ડીવાયસપી કક્ષાના પાંત્રીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અને સાહીઠ જેટલા સબ ઇન્સ્પેક્ટરો આવેલા છે સાથે સાથે સૌથી વધારે પોલીસ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ પણ જોડાયેલા છે ચાર કંપની એસઆરપીએફ ફંડ આપણે બંદોબસ્ત માં આવેલી છે શહેર પોલીસ બહારના અધિકારી કર્મચારીઓ સાથે ના કંપનીઓને તૈનાત કરીને સમગ્ર સુરક્ષા વ્યવસ્થા આપણે આ વખતે બે ત્રણ મહત્વનું આયોજન આપણે કરી છે એક તો તમે જોઈ શકશો છેલ્લા કેટલાક દિવસોથી અઠવાડિયાથી અઠવાડિયા થી આપણે પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ તમામ સ્ટેક હોલ્ડરો સાથે કલાકારો આયોજકો પંડાલના ઓર્ગેનાઇઝરો દરેક સાથે આપણે ડાયલોગ પ્રોસેસમાં છીએ અને સાથે સાથે સ્થાનિક આગેવાનો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પ્રતિષ્ઠિત નાગરિકો સાથે પણ મળીને આપણે એક શાંતિપૂર્ણ વાતાવરણમાં કાર્યક્રમ સંપન્ન થાય તે માટેના તમામ આયોજનો કર્યા આપના તમે જોયું સિઝિબ્રિટી વધારવા માટે મોબાઈલ પેટ્રોલ ફૂડ પેટ્રોલ વાહન ચેકિંગ આ બધું પણ સ્થિતિ શહેર પોલીસ કરી રહ્યો છે સાથે સાથે આપણે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ કરીને પણ આપણે બંદોબસ્ત ગોઠવાના છીએ આપણે પાસે જે ડ્રોન ફ્રીજ છે ડ્રોન કેમેરાના માધ્યમથી પણ કેટલાક છાપા પોઈન્ટ સંવેદનશીલ વિસ્તારો અને પોટેન્શિયલ રિસ્ક જ્યાં દેખાય છે આને પણ આકાશથી જોવા માટે પણ આપણા આયોજન છે સાથે સાથે તૈનાત થનાર અધિકારીઓ એમને પાસે બોડી કેમેરા છે સીસીટીવી કેમેરા જે શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત અને પ્રોજેક્ટ અંતર્ગત અને જે ખાનગી કેમેરાઓ પણ આપણા મેપિંગ કરી છે અને આપણા કમાન્ડન્ટ એન્ટ્રી સોશિયલ કમાન્ડન્ટના ડ્રાઇવરો જે આપણે કહીએ સ્પેશિયલાઈઝ સ્વિમર્સ સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર સર્વિસેસ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ટીમ સાથે આપણે તૈનાત કરવાના છીએ અને કોમ્યુનિકેશન વ્યવસ્થાથી સુસજ્જતા પ્લેટ એક સેફ સેક્યોર અને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન ઝડપથી કરી શકીએ તે માટેનું પણ આપણે દર વર્ષે વધારાના રેપિડ એક્શન આવતી હતી આ વર્ષે પણ કદાચ આપણે એક બે દિવસ આપણા તૈનાત કરવાની આપણા તૈયારીઓ છે તો જયારે મારે અહીંયા તૈનાત થઈ છે ત્યારે આપણા માધ્યમથી દરેક ને જાણકારી પાડી દઉં અત્યારે આપણે પાસે ત્રણ કંપનીઓ ઓલરેડી હતા અને અધિકારી કર્મચારીઓની જે હતી આપણે મળી ગયું છે આનાથી આપણે વિસ્તૃત બંદોબસ્ત વ્યવસ્થા સુરક્ષા વ્યવસ્થા સુરત સુરત વડોદરા ગ્રામ્ય જે સોશિયલ મીડિયા પર સ્ટુડિયો વધારે વાયરલ થયા છે એની માટે કોઈ ખાસ ટીમ આપણી વોચ રાખી રહી છે રાજ્યના સંવેદન ચિંતાને ધ્યાને રાખી સુરત કે અન્ય વિસ્તારોમાં જે તણાવ બની છે આથી આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી તમે જોઈ શકશો આપણા વિઝિબિલિટી આપણા પ્રેઝન્સ અને ડોમિનેશન એક્સરસાઇઝ કોન્ફિડન્સ બિલ્ડિંગ એક્સરસાઇઝ આપણા કરી રહ્યા છે તે ઉપરાંત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ પણ સજ્જ છે સતર્ક છે અને એવા કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થી ઇન્ટરનેટ માધ્યમથી લોકોને ઉશ્કેરણી કરવાનો પ્રયાસ ન કરે આપણા હેઠળ છે તો આવા પ્રવૃત્તિ કરનારને શોધી અને સુસજ્જ છે કાર્યરત અંતિમ સવાલ અને ગણેશ વિસર્જન છે શહેરીજનો તમારા છે તેમની સુરક્ષાને સલામતી માટે આપશો શું મેસેજ આપવા માંગશો વડોદરા આ વખતે દ સોળમી તારીખે છે અને ચતુર્દશી સત્તર તારીખે એટલે ગણેશ વિસર્જન તારીખે તો પારંપરિક રીતે વડોદરા શહેરમાં તેતાલીસ જુલુસો નીકળતા હતા એમાંથી અગિયાર જુલુસો બપોરે અને ભાગ્યના જુલુસો સવારે નીકળતા હતા આ વખતે એમના મુસ્લિમ બિરાજરો એમના ધાર્મિક નેતાઓ સામાજિક નેતાઓ આયોજકો સાથે આપણે વાતચીત કરીને તમામ જુલુસો સવારના સમયમાં જ નીકળે અને બપોર પહેલા બે વાગ્યા પહેલા સંપન્ન થાય તે માટે આપણે આયોજકો સાથે આપણે અંડરસ્ટાન્ડિંગ બન્યું છે તે મુતાબિક બંદોબસ્ત પણ આપણે ગોઠવી પરંતુ અત્યારે જે બે તહેવાર એક સાથે ચાલી રહ્યાના હોવાના કારણે બંને સમુદાયના લોકો સાથે આપણા સચા સંપર્ક એમના આયોજકો સાથે આપણા ડાયલોગ અને આપણા તમામ વિસ્તારને આપણે મેપિંગ કરીને સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે બંદોબસ્ત ગોઠવી છે તો વડોદરા શહેરવાસીઓ શાંતિપ્રિય છે સંસ્કારી નગર તરીકે આપણે જે છાપ છે ઓળખ છે એક કલ્ચરલ હેરિટેજ સિટી તરીકે આપણે ઓળખ છે નાગરિકો પોલીસ એડમિનિસ્ટ્રેશન સાથે સાથે આપે એક શાંતભરી વાતાવરણમાં બંને ત્યોહારો ધાર્મિક શ્રદ્ધા ભક્તિ અને અને ગ્રેન્ડ્યુટ સાથે ઉજવણી કરવામાં એકબીજાની મદદ કરે એવું મારા વિનંતી છે આપી